નયન રમ્ય, મનમોહક, અલૌકિક, જેટલા પણ શબ્દો કહો આ નજારા માટે ઓછા પડે. આ ડ્રોન વિડિયો વેદોથી લઈને પુરાણોમાં જેનો વારંવાર ઉલ્લેખ કરાયો છે એવા આપણા ગરવા ગઢ ગિરનારનો છે. ગિરનાર પર્વતે જાણે કે લીલી ચાદર ઓઢી લીધી હોય અને વાદળો ગિરનારને આલિંગન કરી રહ્યા હોય એવા દ્રશ્યો જોવા મળ્યા.
નવનાથ સિદ્ધ ચોરાસી અને ચોસઠ જોગણીઓના જ્યાં બેસણા છે એવા ગરવા ગઢ ગિરનાર, કે જ્યાં હાલમાં વરસાદે વિરામ લીધા બાદ જે ગિરનાર છે તેને લીલીછમ ઓઢણી ઓઢી હોય તેવા આકાશી દ્રશ્યો આપને જે Divya Bhaskar છે હાલ બતાવી રહ્યું છે.
આ છે અંબાજી મંદિર, જ્યાં જગત જનની મા અંબાના બેસણા છે. આ મંદિર પંદરમી સદીમાં બનાવવામાં આવ્યું હતું. આ છે દામોદર કુંડ. લોકવાયકા મુજબ અહીં નરસિંહ મહેતા રોજ સ્નાન કરતા. આ કુંડમાં સ્નાન કરી લોકો ધન્યતા અનુભવે છે. આ છે ગિરનારની ટોચ પર આવેલ દત્તાત્રેય શિખર. તો આ છે ભવનાથ મહાદેવનું મંદિર. ગિરનાર અત્યારે સોળે કળાએ ખીલી ઉઠતા લાખોની સંખ્યામાં પ્રવાસીઓ પ્રકૃતિની મજા માણવા પહોંચે છે.
અત્યારે તો પ્રકૃતિના ખોળે આવ્યા છીએ. અત્યારે તેના શબ્દોમાં તો વર્ણન થાય એમ જ નથી. પ્રકૃતિ એટલી ખીલી ઉઠી છે, ઝરણા ચાલુ છે, વરસાદ ચાલુ છે, બહુ બહુ મજા આવે છે.
બહુ મસ્ત વાતાવરણ, એટલે આવું ક્લાઇમેક્સ તો ક્યાંય નથી જોયું. કાશ્મીર કરતાં બી ચડી જાય એવું ક્લાઇમેક્સ છે.
ગિરનાર પર્વત જૂનાગઢ શહેરથી પાંચ કિલોમીટર ઉત્તરે આવેલો છે, જેનું અમદાવાદથી અંદાજિત અંતર ત્રણસો સોળ કિલોમીટર છે. Vanraj Chauhan, Divya Bhaskar, Junagadh.
Share and download કરો Divya Bhaskar app.